સુરતના લિંબાયત વિસ્તારમાં હેલ્પ ઓફ પીપલ ચેરિટેબલ ટ્રસ્ટનો ઉદઘાટન સમારોહ યોજાયો. આ સમારોહમાં લિંબાયત વિસ્તારમાં સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, એસએમસી અધિકારી, યુવાનો, મહિલાઓ હાજરી આપી કિંમતી યોગદાન આપ્યું હતું. હેલ્પ ઓફ પીપલ ચેરિટેબલ ટ્રસ્ટના ઓફિસનું ઉદઘાટન સ્થાનિક વડીલોના શુભ હાથે કરવામાં આવ્યું. આ શુભ સમારોહમાં આવેલ દરેક મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને શોલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. હેલ્પ ઓફ પીપલ ચેરિટેબલના દરેક હોદ્દેદારો દ્વારા આમંત્રણ સ્વીકારી અવસરની શોભા વધારનાર દરેક મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ શુભ અવસર પર પધારેલા મહેમાનો દ્વારા એક સંદેશ આપવામાં આવ્યો. આજે દેશભરમાં ઘણી એવી સંસ્થાઓ છે જે સામાજિક, શૈક્ષણિક, માનવ અધિકાર અને જનહિત માટે કામ કરી રહી છે, ત્યારે આજે લિંબાયત વિસ્તારમાં ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા પણ એ જ દિશામાં હેલ્પ ઓફ પીપલ ચેરિટેબલ પોતાનું પહેલું પગલું ભરી એક ઉમદા કાર્ય કરવા તત્પર બની છે, તે સરાહનીય છે. વધુમાં જણાવ્યું હતું કે ખાસ કરીને આ ટ્રસ્ટના દરેક સભ્ય યુવા છે, જે એક યુવા પેઢીને સેવા કાર્ય માટે આકર્ષિત કરશે અને યુવાનો પેઢી પર આ પ્રકારના સામાજિક કામમાં જોડાયા તે દિશામાં એક સારો સંદેશ હશે. અમે આશા કરીએ છીએ કે આ ટ્રસ્ટ દ્વારા હંમેશા લોકહિતના કાર્ય થાય અને લોકો હેલ્પ ઓફ પીપલ ચેરિટેબલ સેવા માટે લોકો પડખે ઊભા રહી ટ્રસ્ટના નામનો સાચો અર્થ સાકાર કરે.
ને આજુ આજે ટ્રસ્ટનું ઓપનિંગ થયું હતું અને ઘણા સેવકો છે, નગર સેવકો છે, સમાજ સેવકો છે, એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એઓ પણ આવેલા. પછી ઝોન અધિકારીઓશ્રીઓ છે, એમને ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવ્યું હતું, એ અધિકારીઓ પણ આવેલા, એમનો આભાર વ્યક્ત કરું છું.
તમારા સંસ્થા દ્વારા કયા કયા કાર્યો પર ધ્યાન આપવામાં આવશે?
અમારા ટ્રસ્ટનું મેન ઉદ્દેશ્ય એ છે કે એક છે એજ્યુકેશન, બીજું છે આરોગ્ય. આ બે વસ્તુ પર અમે વધારે મહેનત કરવાના છે કે મનુષ્યને જીવનમાં બે વસ્તુ જ જોઈએ છે, એક એજ્યુકેશન અને બીજું આરોગ્ય. જો એજ્યુકેશન હોય તો જ માણસ કંઈ કરી શકે છે.
કેટલા લોકો જોડાયા છે તમારા સંસ્થામાં?
અમારા ટ્રસ્ટમાં અમે નવ માણસો છે અત્યારે અને એક એડવોકેટ શ્રી છે, અ, અધિવક્તા એડવોકેટ કિરણકુમાર સોનકુસરે, અને અમારી ટીમ ઘણી મોટી થઈ રહી છે અને સારા માણસો જોડાઈ રહ્યા છે.
અને આગળ ફ્યુચર માટે તમારી આ સંસ્થાએ કઈ સેટિંગ કર્યું છે, કઈ છે?
આગળ અમારી સંસ્થાનું એક જ ગોલ છે કે એક સ્કૂલ, કોલેજ, મહાવિદ્યાલય અમારા ટ્રસ્ટનું નામનું ચાલે અને એક હોસ્પિટલ કે ત્યાં ગરીબો માણસો પણ તેમનું ઈલાજ કરાવી શકે અને ખૂબ જ નજીવા દરમાં થાય, એ અમારું ગોલ છે. અને તમારી દુઆ હશે, સમાજની દુઆ હશે તો એ ગોલ સિદ્ધ કરીશું.
આજે આ અમારા ટ્રસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની અંદર અતિથિઓ આવ્યા હતા અને ખૂબ જ સારો પ્રોગ્રામ થયો છે. અને આ વિસ્તાર લિંબાયતમાં લાગે છે અને આના માટે અમે લોકો એક વ્યવસ્થિત ટ્રસ્ટ ઊભો કરીને કામ કરવાની ઈચ્છા રાખીએ છીએ. અને આ કામની અંદર મેડિકલ અને સ્કૂલને લાગતા જે દસમી પછીના છોકરાઓ નથી ભણતા એ લોકોને જાગૃત કરીને હાઈ એજ્યુકેશન કરાવવા માટે આ ટ્રસ્ટ કામ કરશે, સરકારી સહાય માટે કામ કરશે અને પ્લસ નશા મુક્તિનો અમે ખાસ ધ્યાન રાખ્યો છે આ ટ્રસ્ટની અંદર. જે છોકરાઓ નાની ઉંમરના નશાના લવારે ચડ્યા છે એ લોકોને એટલે એનાથી મુક્તિ અપાવવા, એ લોકોને મેડિકલ ઇલાજ કરાવવા અને બીજા છોકરાઓ સ્કૂલમાં ભણતા એ નશાના લવારે ન ચડે એના માટે લોકોને જાગૃત કરવાનો કાર્યક્રમ કરશું.
મુખ્ય અતિથિ તરીકે લિંબાયત વિસ્તારમાં આપણા ટ્રસ્ટ દ્વારા કયા કયા લોકો આવ્યા?
અમારા ટ્રસ્ટની અંદર બધી જ પાર્ટીઓના વિપક્ષના નેતા પ્લસ શહેરના પ્રમુખો તથા અમારા એરિયાના બધા જ કોર્પોરેટર હાજર રહ્યા હતા. સૌ સૌ લોકોએ સારા સહકાર અમને આપ્યા છે અને અમે એવી કામના રાખીએ છીએ કે ટ્રસ્ટ માટે એ લોકો વ્યવસ્થિત અમને સહકાર આપશે અને આ ટ્રસ્ટ સારી રીતે ચાલી રહે અને આ લોકોને કામ લાગે એવી લોકો પાસેથી અમે શુભ ઈચ્છા રાખીએ છીએ. અને
ટ્રસ્ટ દ્વારા હજી કયા આવનારા દિવસોમાં બીજા પ્રોગ્રામ રાખવામાં આવવાના?
આવનારા દિવસોની અમારી પ્લાનિંગ એ રીતે ચાલી રહી છે કે અમે એક સારી સ્કૂલ શિક્ષણ માટે લોકો માટે આપી શકીએ, હેલ્થ માટે એક સારો હોસ્પિટલ આપી શકીએ એવી ગણતરી અમારી ચાલી રહી છે અને લોકોનો સહયોગ અને સાકાર મળશે તો અમે આને અચીવ કરી લઈશું. અને આના આ ટ્રસ્ટના થ્રુ સારા એવા ગરીબ લોકોને જે મધ્યમ વર્ગ અને ગરીબી રેખા નીચે જીવી રહેલા છે એ લોકોને થઈ શકે એટલી અમે મદદ કરવાની કોશિશ કરશું.
Bureau report, Inayat Mansuri, Surat.